Banaskantha જિલ્લામાંથી થરાદ અલગ જિલ્લો જાહેર થતા સરહદી પંથકના લોકોમાં આનંદ જોવા મળી રહ્યો છે, જેને લઈને લોકોએ સરકારનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આજરોજ જિલ્લો જાહેર થયા બાદ વિધાનસભાના અધ્યક્ષ પ્રથમ વખત થરાદ આવી રહ્યા છે, ત્યારે પંથકના લોકોએ અભિવાદન કાર્યક્રમનું ભવ્ય આયોજન કર્યું હતું, જેમાં થરાદ ચાર રસ્તા પાસે જેસીબી મશીન દ્વારા ફૂલ વર્ષા કરવામાં આવી હતી, જેના બાદ પ્રાચીન નૃત્ય મેરાયો સાથે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે થરાદના ચાર રસ્તા પાસેથી સરકારી હોસ્પિટલ સુધી આયોજન કરવામાં આવ્યું હતું, જે બાદ અભિવાદન સમારોહ રાખવામાં આવ્યો હતો, જ્યાં બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત વાવ, થરાદ, સુઈગામ, ધાનેરા, લાખણી તેમજ ભાભર તાલુકાના આગેવાનોએ સન્માન કરવામાં આવ્યું હતું. banaskantha જિલ્લામાંથી થરાદને અલગ જિલ્લો આપવામાં આવે તેવી વર્ષોથી સરકાર સમક્ષ માંગો કરવામાં આવી હતી, જેમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સહિતના રાજકીય આગેવાનો દ્વારા સરકાર સમક્ષ જિલ્લા માટે માંગ કરતા અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના પ્રયાસો થકી થરાદને જિલ્લો જાહેર કરાતા લોકોએ રાજકીય આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો.
કેટલી અપેક્ષાઓ નવા જિલ્લાની? આજે આપણે ખૂબ આનંદ અને હર્ષોલ્લાસની વાત છે કે વાવ થરાદ જિલ્લો આપણો જે જાહેર થયો છે, એ માન્ય આપણા આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ આપણા થરાદના લોકલાડીલા એવા ધારાસભ્ય શ્રી, બનાસ ડેરીના ચેરમેન શ્રી તેમજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી જે શંકરભાઈ ચૌધરી સાહેબના જે કામ કરવાની પદ્ધતિ છે એના અનુસાર જે આપણો વાવ થરાદ જિલ્લો જાહેર થયો છે એના માટે સાહેબશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આપ જોઈ રહ્યા છો અહીંયા વિસ્તારની અંદર આજુબાજુ તમામે તમામ જે થરાદ જિલ્લાની અંદર જે આપણે જાહેર થયા છે, વાવ થરાદ જિલ્લાની અંદર તમામે તમામ તાલુકાના અત્યારે અગ્રણીઓ, આગેવાનો, યુવાન કાર્યકર્તાઓ બધા સૌ પધાર્યા છે અને સૌનો આપણે આભાર માનીએ છીએ અને અમે સૌ એક સાથે કહીએ છીએ, વાવ થરાદ જિલ્લો, વાવ થરાદ જિલ્લો.
અમારે દેશી ગામડિયામાં કહેવાનું આવતું કે આજ આનંદ, આજ ઉત્સવ, આજ નેનામાં ઘણો છે એવા થરાદના લોકલાડીલા ધારાસભ્ય માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબ અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અને પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ સાહેબના હસ્તે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના મુખ્યમંત્રી એમના હસ્તે અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે આજે મારા વાવ થરાદ નામનો એક જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે. તો મને અઢારે આલમને આજે આનંદ ઉત્સવ, આજે તલવારના પટા ખેલે લોક સાહિત્ય એટલે કે મારું મેરાઈયો અમારે અઢારે આલમમાં ખુશી છે એવી જીઆઈડીસી મારે મંજૂર થાય અને આજના અમારા અને યુવા વર્ગ ખુશીને આનંદથી છું. હું આનંદથી ભરાઈ ચૂક્યો છું. અઢારે આલમને હું બે હાથ જોડીને કે આજનો આનંદ એ ક્યારનો આનંદ, આજ દરેક વર્ષે આ તારીખ, આ તચ એટલે તિથિ આવે ત્યારે ઉજવવામાં આવે વાવ થરાદ જિલ્લો. એ બદલ હું તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એ મારું નામ છે, હું થરાદથી પાંચ કિલોમીટરના અંતરે આવેલું મારું નાનકડું ગામ નાની બાવળ.
શું નામ તમારું?
મારું નામ છે મકવાણા નવીનભાઈ મસરૂભાઈ. હું આજે છું બેરોજગાર, પણ મને આનંદ એટલો છે કે હું ક્યારેક આ થરાદની જનતાને અને ક્યારેક હું કાંઈ હું બની અને કાંઈક હું બનીને કાંઈક બનશું. એ બદલ હું શંકરભાઈ સાહેબનો અને માનનીય ભૂપેન્દ્રભાઈ સાહેબનો અને નરેન્દ્રભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
દ્વારા કેટલી ખુશી?
ખૂબ ખુશી, ખૂબ ખૂબ.
હા, શું કહેવા માંગશો?
અમે ખૂબ આજના અભિનંદન આપશું છે બધાને અને વિકાસ થશે અમારા થરાદ તાલુકાનો.
વિકાસ થાય,
એ બદલ અમે શંકરભાઈને ખૂબ ધન્યવાદ, સાહેબને ભૂપેન્દ્ર પટેલનો પણ ખૂબ ધન્યવાદ આલો છો કે અમને અમારો જિલ્લો જાહેર કર્યો તે બદલ અમે આખા અમારા થરાદ બાવળના દરેક અમારા તાલુકાના જિલ્લાના વચ્ચે અમે ખૂબ ખુશી ખુશીના ખુશી હા, ખુશીનો માહોલ છે.
ખૂબ વિકાસ થયો. ખુશીનો માહોલ છે, એના કારણે શંકરભાઈનું સ્વાગત કરવા બધી પબ્લિક.
અને શંકરભાઈનું સ્વાગત કરવા માટે અમે લોકો ગામ ગામથી બધાની રહ્યા છો. ખૂબ ખૂબ એમને સ્વાગત કરશો, એમને અભિનંદન આપશો.
બેન, વાવ થરાદ જિલ્લો બન્યો તો તમને કેવી ખુશીની લાગણી અનુભવાય છે?
અમારે વાવ થરાદમાં જિલ્લો બન્યો છે, મને ખૂબ ખુશીઓ છે કે શંકર સાહેબને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે મારા થરાદમાં જિલ્લો બન્યો એટલે કોઈ જાતની મને તકલીફ પડશે નહીં, એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
થરાદ જિલ્લો થરાદની જનતાને વર્ષોથી ઇંતજાર હતો. થરાદ જિલ્લા માટે અમારા લોકપ્રિય ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના અથાગ પ્રયત્નોથી થરાદ જિલ્લો જાહેર થઈ ચૂક્યો છે. ત્યારે શંકરભાઈ ચૌધરી પ્રથમ વખત થરાદ નગરની અંદર પધારી રહ્યા છે, તો આ વાવ થરાદ જિલ્લાની અંદર અમે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને પ્રજા, આજુબાજુની જનતા, ખેડૂત, વેપારી મિત્રો, સામાજિક સંસ્થાઓ તમામે સાથે મળી અને માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબનું સ્વાગત કરવા માટે આતુર છે. આ જિલ્લો જાહેર કરવાની અંદર આપણું નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીનું, આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા પાર્ટી અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ આપણું મોવડી મંડળે જે આ વાવ થરાદને જિલ્લો જાહેર કર્યો છે, તેથી વાવ થરાદની જનતાને ખૂબ સરળતા રહેશે. આવા જવાનો જે દોઢસો કિલોમીટરનો અંતર હતો એ માત્ર ને માત્ર ચાલીસ કિલોમીટરની અંદર લોકો એમના સુખાકારીથી કાર્ય કરી શકશે અને જે પછાત ગણાતું વાવ થરાદ પાકિસ્તાન બોર્ડર, રાજસ્થાન બોર્ડર ઉપર આવેલો, એનો વિકાસ થશે અને અહીંના ખેડૂતો સમૃદ્ધ થશે અને લોકોને આજીવિકા મળશે અને વેપારી નાબૂદ થશે. ત્યારે આવો વાવ થરાદ જિલ્લાની પ્રજા ખૂબ જ ખુશ છે. અત્યારે ખૂબ ખુશીનો માહોલ છે અને આ માહોલ વચ્ચે તમામે તમામ શંકરભાઈ ચૌધરી સાહેબનું સ્વાગત કરવા માટે આતુર છે. તો વાવ થરાદ જિલ્લાની અંદર માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબનું હાર્દિક સ્વાગત.
માનનીય અધ્યક્ષ સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું કે તમે વાવ થરાદનો જિલ્લો જાહેર કર્યો અને થરાદને વડો મથક બનાવ્યો એ બદલ આપ સાહેબ શ્રીનો ખૂબ દિલથી આભાર છે. અને અમારા ગામડાની પ્રજા ખૂબ અત્યંત ખુશ છે, દિલથી ખુશ છે. અને અમે અમારા અંદર એટલો હરખ છે કે અત્યારે સાફાન તલવારથી સ્વાગત કરવાનું છે સાહેબને. અને અધ્યક્ષ સાહેબને ખૂબ ખૂબ આભાર. અને દિયોદરના ધાનેરાવાળાને નમ્ર વિનંતી કે મહેરબાની કરીને ખોટા વિરોધ ન કરો. અને મારા સંબંધી અમે ઘણા બધા યુવાઓ કોંગ્રેસમાં છે અત્યારે, ભરતસિંહ વાઘેલા નોમ વાચક કહું છું, મારા સંબંધી રિલેટિવ છે, એમને પણ કહેવા માંગુ છું કે તમારે દિયોદરથી થરાદનું અંતર કોઈ દૂર નથી અને થરાદ એક સેન્ટરનો છે. અને શંકરભાઈ સાહેબ એવું બોલ્યા હતા કે મહેસાણા અને પાલનપુરનો જો વિકાસ થઈ શકતો હોય તો આપણો થરાદનો કેમ નહીં? તો આ તમે દેખી શકો, હાલની તારીખમાં ગાંધીનગર જેવો થરાદ થયેલું પડ્યું છે.
અત્યારે પ્રજાની અંદર કેવો માહોલ છે?
પ્રજાની અંદર ખૂબ ખુશીનો માહોલ છે અને શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ દિલથી આભાર માનું છું. દરબાર તરીકે, સરપંચ તરીકે, યુવાન તરીકે, જે તરીકે મારો શંકરભાઈ ચૌધરીનો ખૂબ ખૂબ આભાર.
નાગજીભાઈ રામાભાઈ પટેલ,
અત્યારે જ્યારે થરાદ જિલ્લો જાહેર થયો છે, આપ શું કહેવા માંગો છો?
banaskantha જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લો જે અલગ પડ્યો તે બદલ ગુજરાત સરકારના સન્માનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશના અધ્યક્ષ ઈશ્વર પાટીલ સાહેબ અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો અને પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિસ્તારના જિલ્લો મળવાથી જે દોઢસો કિલોમીટર અંતર હતું એ ઘટીને બાવીસ કિલોમીટર જેટલું અંતર થયું છે. વેપારીઓ, ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થયો છે. સર્વ નેતાઓને ખૂબ ખૂબ અભિનંદન.
પ્રજાને શું લાભ થશે જિલ્લો?
પ્રજાને ખૂબ લાભ થશે. જે કોઈ ખેડૂતોને, કોઈ વેપારીઓને જેના માટે સરકારી કામ માટે જે સો કિલોમીટર જવું પડતું એને બદલે હવે અંતર ઘટીને બિલકુલ ત્રીસ કિલોમીટર થઈ ગયું છે. માટે ખૂબ અતિ આનંદ, અતિ આનંદ.
વાવ થરાદ પ્રજામાં કેટલો
જિલ્લો જાહેર થયો ત્યારે તો ઘરો ઘર લાખીનો ધણ મુકાણા હતા અને લોકોમાં ફટાકડા ફોડી ઢોલ નગારા વગાડીને ખૂબ આનંદ ઉત્સવ કરાયો હતો.
અત્યારે માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ આવી રહ્યા છે, તો તમે કઈ રીતનું એમનું સ્વાગત કરશો?
અમે એમના ફૂલોથી, ફૂલોના અને લોકોના જય જયકારથી એમને હાર્દિક સ્વાગત કરીએ છીએ. આખી પ્રજા વાવ, થરાદ, સુઈગામ, ધાનેરા, લાખણી તમામ પ્રજાજનો આવીને સાહેબને સ્વાગત કરવા માટે ખરેખર રહ્યા છે. થોડુંક તો ગોળ વાઘેરા અને જેસીબી લાવીને ફૂલોના વરસાદ વરસાવીને એમનું સ્વાગત કરવાનો છે.
કયા કયા તાલુકાની પ્રજા અત્યારે શંકરભાઈ ચૌધરી માટે આવી રહી છે?
લાખણીથી આવ્યા છે, સુઈગામથી, ભાભરથી, દિયોદરથી, ધાનેરાથી, વાવથી અને થરાદના તો ભરો ઘરથી પ્રજાજનો ઉમટી પડ્યા છે.
અત્યારે થરાદ જિલ્લો જાહેર થયો છે, તો થરાદની પ્રજામાં કેટલો ખુશીનો માહોલ છે?
થરાદની પ્રજામાં એટલો ખાસી ખુશીનો માહોલ છે. થરાદ, વાવ, સુઈગામ, ભાભર, ધાનેરા અને દિયોદર બધા વિસ્તારના લોકો અહીં આવ્યા છે અને અત્યારે જેવો દિવાળી જેવો માહોલ હોય એવો અત્યારે માહોલ છે.
થરાદની પ્રજાની અંદર કેટલું અત્યારે જે જિલ્લો થયો છે, કેટલું ડેવલપમેન્ટ થશે?
થરાદમાં ડેવલપમેન્ટ તો થયેલું જ છે, પણ જિલ્લા આવવાથી હજુ જે સરકારી કચેરીઓ બધી આવશે એને લીધે ખૂબ જ વિકાસ થશે. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે જે આ જિલ્લો બધો બનાવ્યો છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
ચાલીસ ચાલીસ કિલોમીટરના અંતરમાં જિલ્લો બનાવવામાં આવ્યો છે, કેટલી ખુશી?
ઘણી ખુશી છે ચાલીસ કિલોમીટર. અને કોઈને દૂર છે જ નહીં, આ તો કોઈ બી હોય અને આવું વિરોધ કરવાનો જરૂર નથી કરી, પણ એમને વિરોધ કરવો જોઈએ. એમને મોકલી હતી એના માટે વિરોધ કર્યો, બાકી કોઈને પ્રજાને જિલ્લો થરાદ બને અમે બધી પ્રજા ખુશ છે.
થરાદની અંદર કોલેજો અને મેડિકલ કોલેજોની થોડી અછત છે, એના વિશે?
થરાદમાં કોલેજની કોઈ અછત નથી, મેડિકલ કોલેજ જિલ્લો બને મેડિકલ કોલેજ સો ટકા આવશે. બાકી થરાદની અંદર જ સાયન્સ કોલેજ આખા ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં એક વિસનગર છે અને સરકારી એક જ થરાદમાં છે, બીજો કોઈ પણ સાયન્સ કોલેજ નથી.
થરાદ ખાતે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ વિશાળ જાહેર સભાને સંબોધન કરતા જણાવ્યું હતું કે આ વિભાજન નહીં પણ નવનિર્માણ છે. નવીન જિલ્લો બનતા અહીં બહોળા પ્રમાણમાં વિકાસના કાર્યોને વેગ આપી શકાશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાવ થરાદ જિલ્લાનું નવનિર્માણ કરીને સરહદી વિસ્તારને મોટી ભેટ આપી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિકાસની યાત્રાને આગળ ધપાવીને આ વિસ્તાર માટે અનેક કામ કરે છે. રાજ્ય સરકાર દ્વારા સરહદી જિલ્લામાં અનેકવિધ વિકાસના કાર્યો થયા છે. નવીન જિલ્લો બનતા વહીવટી અનુકૂળતાઓ અને સ્થાનિક લોકોને સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભ ઘર આંગણે મળી રહેશે તથા સ્થાનિક લોકોને રોજગારીમાં પણ વધારો થશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભૂતકાળમાં નાગરિકોને માવસરીથી પાલનપુર જવા માટે લાંબુ અંતર કાપવું પડતું હતું. તેમણે નાગરિકોને અપીલ કરી કે ભવિષ્યમાં વાવ થરાદને રાજ્યનો નહીં પરંતુ દેશનો અગ્રણી જિલ્લો બને તે માટે સૌ કોઈએ સાથે મળીને કામ કરવું પડશે. નવીન જિલ્લાનો જસ એ કોઈ એક વ્યક્તિનો નહીં પરંતુ તમામ તાલુકાના નાગરિકોનો જસ છે. દરેક વ્યક્તિની સુખાકારી અને કલ્યાણ થાય તે માટે સાથે મળીને કામ કરવાનું છે. આ પ્રસંગે લોકોએ પણ આપણો જિલ્લો થરાદ જિલ્લો આપણા નેતા નરેન્દ્રભાઈ મોદીના નારા લગાવ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણા banaskantha જિલ્લા ઉપર ખૂબ પ્રેમ અને લાગણી, આ banaskantha જિલ્લાના પ્રજાજનો ઉપર પ્રેમ અને લાગણી, જેના કારણે આપણી ધરતી ઉપર નર્મદાના પાણી આવ્યા, જેને કારણે આપણી ધરતી ઉપર સુજલામ સુફલામ જેવી કેનાલ આવી, જેના કારણે આપણા વિસ્તારની અંદર નવા સરોવરોનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે આપણી બાજુમાં નાણીની અંદર મોટું એરપોર્ટ પણ બનવા જઈ રહ્યું છે.
આપણા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબને આપણા વિસ્તાર પ્રત્યેનો પ્રેમ, રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે આ વિકાસની યાત્રાને આગળ લઈ જઈ અને આ વિસ્તાર માટે સતત કામ કરે છે, એના કારણે અનેક આ સરહદી વિસ્તારની અંદર, આ બનાસકાંઠા જિલ્લાની અંદર કામો થયા છે. એમાં જ એક નવા જિલ્લાનું નિર્માણ ગુજરાતની અંદર દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે અને આ સરહદી વિસ્તારને ખૂબ મોટી ભેટ આપી છે. એટલા માટે કે એક આખો આવડો મોટો જિલ્લો ગુજરાતની અંદર સૌથી મોટા જિલ્લામાં જે બનાસકાંઠા જિલ્લો બૃહદ આવતો, તો બૃહદ બનાસકાંઠા જિલ્લામાંથી નવા જિલ્લાનું એક નિર્માણ કર્યું છે અને એ આ સરહદી વિસ્તારનો વિકાસ થઈ શકે. આ સીમાવર્તી ક્ષેત્ર છે, જે આપણું બોર્ડરનું ક્ષેત્ર છે આખું, એ આખે આખા ક્ષેત્રની અંદર એ ધાનેરા હોય, દિયોદર હોય, એ લાખણી હોય, વાવ, થરાદ, સુઈગામ કે આપણા આજુબાજુના બધા જે વિસ્તારો છે એ બધાનો વિકાસ થાય એના માટે કરીને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે નવા જિલ્લાનું નિર્માણ આપણને કર્યું છે. આ જિલ્લાનું વિભાજન નથી, આ જિલ્લાનું નિર્માણ કર્યું છે, નવા જિલ્લાનું નિર્માણ છે. એટલે મીડિયાના મિત્રો પણ ઘણી વખત બોલતા હોય છે વિભાજન કરીને બીજો જિલ્લા, વિભાજનનું કામ નથી, આ નિર્માણનું કામ છે. જે રીતે મા બાળકને જન્મ આપે છે તો એકમાંથી બે વિભાજન નથી થતું, નવા બાળકનો જન્મ થતો હોય છે, એ આનંદ અને ગૌરવનો વિષય હોય છે. એ જ પ્રમાણે આ નવા જિલ્લાનું નિર્માણ થયું છે. આ જિલ્લાના નિર્માણની સાથે સાથે આપણા બધાની જવાબદારી વધશે. બહારથી આવેલો એક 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 વ્યક્તિ અહીંથી શેખ આપણે માવસરીથી માણસને પાલનપુર જવા માટે કેટલા કિલોમીટર દૂર જવું પડતું, કેટલો થાકી જતો ને માણસ, અને તોય ત્યાં આગળ જાય અને ત્યાં કોઈ એમ રૂડો આવકારો આપે તો કેવું સારું લાગે. પાલનપુરમાં કોઈ કે ભલે પધાર્યા તો મીઠું લાગે ને. તો અહીંથી આજુબાજુના ધાનેરા વિસ્તાર હોય, ત્યાંથી દિયોદર હોય, ત્યાંથી લાખણી હોય, કાંકરેજ હોય, ભાભર હોય, સુઈગામ હોય, વાવ હોય, થરાદ હોય, તો આ ધાનેરા સહિતના વિસ્તારમાંથી કોઈ પણ વ્યક્તિ આપણા આંગણે આવે તો મારી તો તમને બધાને આ વિસ્તારના પ્રજાજનોને પ્રાર્થના છે કે આપણે બધા એને રૂડો આવકાર આપીએ. આપણા બધાની જવાબદારી. આ નિર્માણનું કામ છે એટલા માટે ને આ કામને આપણે આગળ લઈ જવાનું છે. આ કામને એ રીતે આગળ લઈ જઈએ કે દેશની અંદર એક અગ્રહરોળનો જિલ્લો, આપણો સરહદી વિસ્તારનો જિલ્લો બને એ સપના સાથે આપણે બધાએ કામ કરવું પડે, એક એક વ્યક્તિએ કામ કરવું પડે.
આ કામમાં બધાએ સહયોગ કરવો પડે. કોઈ પણ જગ્યાએ ખોટી કોમેન્ટ એ વાવ થરાદ જિલ્લાની કોઈ પ્રજાજન કોઈ પણ જગ્યાએ ખોટી કોમેન્ટો ન કરે એવી પણ મારી પ્રાર્થના છે. આપણે બધાને સાથે રાખીને, મને ઘણા બધા હજુ બહારથી કહે છે લોકો, અમારે પણ જોડાવવું છે તમારે. મને હમણાં રાજસ્થાનથી બધા લોકોએ કીધું મને કે સાહેબ કંઈક કરીને મેળ કરો ને. તો ઘણી જગ્યાએથી મને ગઈકાલે સાંતલપુરથી લોકોએ કીધું કે સાહેબ હવે નવો જિલ્લો બનાવ્યો છે, તમને જોડો ને કોઈ પણ રીતે, અમારે પણ આવવું છે. અનેક લોકો આ આ તમારા સાથે આપણા વિસ્તારના પ્રજાજનોની સાથેનો પ્રેમ અને લાગણી છે એના કારણે કરી નાખે છે. આ જસ કોઈ એક શંકરભાઈનો કે અમારા ખાલી આ સ્ટેજ ઉપર બેઠેલા આગેવાનોનો નથી. આ જસ એ તમામે તમામ તાલુકાના પ્રજાજનોનો એના ભરોસે લીધેલો રાજ્ય સરકારે નિર્ણય છે, એનો જસ છે. આપણે દરેકની સુખાકારી થાય, દરેકનું કલ્યાણ થાય, એનું કામ આપણે ભેગા મળીને આવનારા સમયમાં કરવું છે. તો આ જનોની જવાબદારી વિશેષ છે. આપણે બધા ભેગા મળીને દરેકનો સમાવેશ કરીને આવનારા સમયમાં ઘણા કામો થશે. દાખલા તરીકે શું થાય, મને કોઈ મીડિયાના મિત્રો પૂછતા હતા કે જિલ્લો થશે તો નવું શું અહીં ફાયદો પ્રજાને શું થશે? આવડા મોટા જિલ્લાની અંદર એક કલેક્ટર હોય એની જગ્યાએ હવે બે કલેક્ટર થશે. આટલા જિલ્લાની અંદર ડીડીઓ તો વધારે થશે, તો કામની અંદર વિભાજન થશે, ઝડપી થશે. એક માણસ કામ કરે એના કરતા વધારે બે માણસ કરીએ કે નહીં? તો એવું તમામ કચેરીઓની અંદર એક શિક્ષણનું કામ હોય, એ પોલીસનું તંત્ર હોય, એક વિકાસનું કામ હોય, બધાની અંદર ઘણું બધું કામ થશે. અહીંયા આગળ લગભગ ચાલીસ થી વધારે તો કચેરીઓ આવશે, એ બધી કચેરીઓને કાર્યરત કરવી પડશે. અહીંયા બાકીના કામ પણ ઘણા થશે, ધંધા રોજગારથી કરી અને અનેક પ્રજાની સુખાકારી વધે એ પ્રમાણના કામ કરવા છે. સતત સતત કામ કરવું પડશે. તમારી ને મારી મને સમજણ પડે છે કે પહેલા છ સાત કલાક ઊંઘતા હતા, છેલ્લું આજ વાત થઈ ત્યારથી ચારેક કલાક ઊંઘીને નવું કયું કામ કરવું પડશે, ક્યાં વ્યવસ્થા કરશું, સતત છે. આ એકલા શંકરભાઈએ કામ નથી કરવાનું, એકલા સ્વરૂપજીએ કામ નથી કરવાનું, કે એકલા કેશાજી કામ કરે કે એવું નહીં. આપણે બધા ધારાસભ્યો બનીને તમામે તમામ ધારાસભ્યો આજુબાજુના વિસ્તારથી બધા આગેવાનો એ પણ પોતે જનપ્રતિનિધિ છે એ પ્રમાણેનું સમજીને બધા કામને આગળ લઈ જવું પડશે. તો મારી આટલી તમને બધાને પ્રાર્થના હતી કે આપણે તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા ઓર છોટે દિલ સે કોઈ બડા નહીં હોતા. જેનું મન મોટું હશે એ જ મોટા થશે. આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. અને ફરી આપણો જિલ્લો વાવ થરાદ, આપણા નેતા નરેન્દ્રભાઈ. બોલો, આપણો જિલ્લો, આપણા નેતા.